ભાજપના દિગ્ગજ નેતાઓના નિવેદનથી ભડકો થયો છે, જેમાં રમણલાલ વોરા અને કાર્યકર્તાઓ વચ્ચે રકઝક થઈ છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. રજૂઆત માટે ગયેલા કાર્યકર્તાઓ સાથે ઇડરના ધારાસભ્યએ રકઝક કરી. રમણલાલ વોરા સામે રોષ છે. ઇડરવાળા જ દીપસિંહનો વિરોધ કરવા લાગ્યા ગયા હતા તેવું રમણલાલે કહ્યું છે. કચ્છી સમાજવાડીએ કાર્યકર્તાઓ રજૂઆત માટે ગયા હતા ત્યારે શોભનાબેન બારૈયાને બદલવા માટે તેમણે રજૂઆત કરી.
જે ભીખાજી ઠાકોરને જે જે ટિકિટ આપી હતી એ સંગઠન વાળાને આપી હતી.
અને ભીખાજીનો કોને વિરોધ કર્યો ભાઈ?
ઠાકોરનો કોઈને વિરોધ કર્યો નતો.
નથી.
આપણે ઈડરવાળા દીપસિંહનો વિરોધ કરવા ગયા હતા. દીપસિંહ ના ચાલે.
પચીસ મત મેં નાખ્યા હતા સાહેબ. એ સાહેબ, પચીસ મત મેં નાખ્યા હતા. પચીસ મત મેં એકલા નાખ્યા હતા. આજ દિન સુધી કાર્યકર ના, એવું ના હોય સાહેબ.